સાધન આવા લ્યા જોને એટલે ખબર નહીં પડતી. શીખભાઈ ખેતરમાં જવાનું હાજર હોય તો સારી વાત છે. તું ચમ આવો નાટક કરે? આ ચોટલી રે, ચોટલી ઘાટ પર લ્યા. આ ભાઈ પડે છે ને કે તને હું હાલ છોડું ના. હેડકા નાટકડા. કૌશિક હારો આ હાજર હોય તો સારી વાત છે. મારો ભાઈ બંધ યાર એ રહ્યો પાક્કો મિત્ર. હોભળી એ ચકરે, ઉભો રે, ઉભો રે. ઈ આપણે જો આપણો વોઇસ હોય એ સુતરી નહીં લ્યા. હેડકા હેડ આમ. હડી. હવે ચોય ના હતો ના. હવે મારા ભાઈબંધ ના ખેતરમાં જવાનું હોય તો હવિતા કરતો ના ને કે હું હાપાયો તો ન હો. હેડ હવે. હેડકા પણ નાટક કર્યા વગર.
હે ભાઈ જાનો. ફોટો પાડો મારો.
અલ્યા યાર રૂ છે લે કોક.
નીવે તો તમે લાવ ફોટો પાડો ને.
તારા ફોટો જ પાડવો હોય. પડી ગયો. ના હવે તો નખરાતા કરે ને તો હું હાચું હાપોટવાનો હું તને હો. ને આ રીતે તું વચ્ચે ના જતો રે, ખબર નહીં પડતી ને કોઈ. હડી. એટલે આવું કર્યું ભાઈ તમે. હા ભાઈ.
તમે તાર મને ઉપાડી લઈ જાઓ ભાઈ, મને તો પગ દુખી, કોઈને કે માને નહીં આબુ તો.
અરે પણ આટલે જ છે તો જેટું નહીં.
મને તો તેડો.
ઊભો થાય. મારો ભાઈ છે રહ્યો. ભાઈ છે કે પાડો છે શીખર? તારા વજન કેટલો?
પકલો તો હારે.
અલે એ! ઊભો રે. તે સમજાવું સમજ નહીં પડતી, માથામાં ના અડવાનું. ના ના ના, મારો ભૂલી મા ભાઈ, મા ભાઈ, રો મત, રો મત. હવે હેડતો થઈ જાય ને. ના હવે તું માથા બાથામાં ચો હેડતો.
એ પતી જા. ધક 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 ધક.
દોડ મત, ખબર નહીં પડતી દોડી તું.
ના ધક ધક.
આ મને દોડાડે. હે ભૂગા બાપા, દોડવા બોડવા ના.
આ મીના કારણે મારે તો બાજે હુઈ ગઈ છે ને. સારું શું થાય હવે? કોઈ વાંધો નહીં, ચાલશે ને હવે તો. શું કરશે આ મીનુ એ હવે ચડ્યું તો જબર, હજી મેં આવશે. ચાલશે ને.
તારે તો મારો ભાઈબંધ જોજે લે.
હું ગઈ?
આયો નહીં કે.
અલ્યા એ આપણા જીવો છે, મારા જીવડો.
હું જોતા આવું.
જોતાજી તાજી પેલું મગું.
લે તો જો.
લ્યા તો નાઈ ગયા ક્ષેત્રો બેત્રો પોણી પાવ આવાડમ પડ્યો ન હોય કે નાવા.
અલે આ તો જો રહ્યો.
એ ભાઈબંધ, એ કૌશિક ભાઈબંધ,
લે આ તો જો. તો જો.
ઓળખી પેલા છે
ના.
તો બીજા ના કે દે તો ભાઈ. લે ઈ ના હોય લે.
આ તો ભાઈ અંદર બેહી ગયો હોય.
લે એવડો નહીં લે, પણ હેડ આપણે પેલું મગું હોવા.
અલ્યા, અવાજ લગભગ મારા ભાઈબંધનો જ લાગે, સંજુભાઈનો જ છે. આ બીજો અવાજ કોનો આવે? લગભગ પેલો ગોડીયો આવ્યો. એક જ ટાઈમે આયા એટલે મીના. હવે તો હું થા મારું ભાઈ ગોડિયા લઈને આવ્યા છે તો હવે જા તો દે.
એ આપણે હોય નહીં. હા, મારો ભાઈબંધ આયો.
લ્યા ભાઈબંધ, તું આયા?
એ એ
મને ચો લાયા તમે?
તું સાઈડમાં હાલ.
ના કમડે
ઈ આપણે પાણી નહીં જોવાનું આપણે.
ચમ આયા કોડો?
એટલે તને ભેગા થવા હતા ભાઈબંધ.
બોલો, કેવું ચાલે આમ તમારા ગામમાં?
આમાં ગામમાં તો મસ્ત આમ શાંતિ.
શાંતિ છે કે બીજું?
તમે ખેતરોમાં રહેવા આવી ગયા એટલે વળી.
તારા ક્ષેત્રમાં રહેવો ગયા તો જેટલો પેલું ગારો ગારો હતો, કંટાળો આવે એટલે ખેતરમાં આયા.
કેટલી જમીન આવી તમારે?
આ જમીન જો, આ બધી અમારી છે.
આ
એ પેલા દેખાય ને એટલા હજુ બી પાણી દેખાય ને એટલું બધું અમારું.
તમે તો પાણી ખાસું ભરાઈ ગયું ને. ઓય ઓય ઓય, અલ્યા ભાઈ, મારા હોવા થઈ ગયો મારો ભાઈ.
પેલો તો જાય, એને તમે ચો લાયા? સ્ટાર્ટ.
હા, એટલે કેવું ચાલે આમ તમારે બીજું
હા, શાંતિ ચાલે. આ મિયા ને એમાં તો બાજરી હોઈ જઈએ.
લે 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 તુ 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 તુ
બધું તું કરી?
તે આ કૂતરા કરા તો કોને તમે તો લીધો ને.
તુ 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 તી તુ તી.
એટલે એ તો હોય.
આપડા હોળી લાઈન થાય છે તો મજા નહીં આવે લ્યા.
એટલે એ ખબર પડે કે નહીં પડતો? હોળીઓ હું હોળીઓ લાવો હોય તો મોટો થયો, આવકા આવું ના કરવાનું હોય. હેડો,
લે મજા આવશે બનાય હેડો હોડિયું.
હું આખો દાડી હોળીઓ તો ખબર પડે. અલ્યા પેલા કૌશિકભાઈ શેતમ કોઈ મહેમાન નહીં કે શું લે? હા, આપણે જાતા હેડો હેડો જાતા
લગભગ એવું જ લાગે. હેડો જાતા આઈએ, રોમ રોમ તો કરતા આઈએ.
હેડો.
નકર ઈવોને નદી ના.
અદાન
હા તો આવો આવો. તમે તો કાંઈ જ ના કરા કરો તમે તો એ ખોટું લાગશે વળી
આપણે તો વાંધો ના આવે, ચાલે. હા, એ ખોટું ખોટું ના લાગે અમે. તમે તો જતા
તમારે નક્કી નહીં. અલ્યા ભાઈ, અમે જરા ખેતરમાં શું પાણી ભરવાનું હોય?
જો
અરે અમારા ખેતરમાં જેટલું દબાઈને પાણી ભરવાનું હોય.
રાતી મેં આ તો
રાતે મેં આવો શું પાણી ભરવાનું હોય?
ના હોય,
હું ના હોય, તમે જોવો ખાલી.
અમે ચાર પાંચ બાટલાનો હોડિયો બનાવી આમ બેઠા ને આમ એવું હેડે ને વાત છોડી
મજા આવે ને,
આ તો યાર હાવ ગોડા યાર, આટલા મોટા તો હોળી બનાવી.
મેલો,
મજા ના આવે.
મજા ના આવે લ્યા. આ છોકરો એ બચારા અનુભવ લે કે
હેડો ઉઠ તાણે
ના
હોડિયાનો.
આ તો
છોકરો ચો આવે, મારો ભાઈ છે યાર.
વાત કહો મારે અમારે તમે એને નથી બધું પાણી પડશે તો ડૂબી જાય ને તો મરી જાય ને તો નોમ આપણું તો એનું આવશે બા. એ કે એને વાત જ નથી કરવા, પાણી ભરવાનું ઓડિયાની વાત જ ના કરવાની, ખાલી કે પાણી જોઈને પાછા આવો.
હા, મને ખબર પડી ગઈ.
લેડો મહેમાન, આપણે જઈએ પોણી જો પાછા આવીએ.
વધારે ઊંડું નહીં કે?
હે મહેમાન ફોન. ના ના
ના ના, એ તો હેડો તો ખરા.
લેડો.
અમે ઓયના જ છો.
હા, આ તમારી બધી જમીન
અલે યાર, આ કોણ યાર આમ?
મારા ભાઈ છે યાર.
યાર અંદર વાયેલું હોય ભાઈ યાર, હેડો એવું થોડું ચાલે કોઈ વાયું અંદર યાર. હું તમે જે તે આ નંબર પેલો ખબર પડી લે યાર.
આવું કર્યું ભાઈ
નંબર પ્લેટ માર ગાડીનો.
શી તમારી વાળી શી ગાડી છે?
યાર, મહેનત થઈ ગયો એટલે યાર થોડી મસ્તી કરે.
ભાઈ, હાલ લેવે તો લઈ લે, વાત મેલી જાજો ને કે આમાં ગાડી લગાવવી પડશે.
ઓ ભાઈ, ભાઈ વાતું મિલી જાજે ભાઈ.
હા.
યાર તમે રાગે હેડો ભોય વાયુ હે. એ મહેમાન પેલા કોણ યાર, હવે બધું બગાડી નાખો, વાયેલું હોય
એ
આ બાજરી બધી ભાજી નાખશે.
યાર અંદર તમે વાયુ. અલી આપણે તો ઓન ખોટું લઈને આપણે પોતાનું પોતાનું ભજવાડ કરો, આપણે તો ભૂલ થઈ ગયું, ઓન લાયો હોય કણ નતું લાવવાનું, તો ભૂલ થઈ ગઈ આપણે.
ઓલે હોલે નતું કહેવાનું, હવે લાયા હવે ને હવે તો ના પાડવા તો
હેડો. અલે યાર હા લે, તમને કઈ ખબર પડે મહેમાન યાર?
એટલે ભાઈ આ તો ઘાસ હતી એટલે કીધું બપોર તો હોય.
યાર યાર ચો તો નોખો યાર, ચોય લાયા ચો નોખ્યું ખબર નહીં પડતી મને.
એ વખતે જ લઈ લે.
સાઈડમાં લેતા જાઓ.
આ જમીન તો તમે નતા કહેતા કે બધી જમીન મારી છે,
મારી એ પણ જુઓ ખબર હે, આ ભાગ ઈવાનો ને પેલો ભાગ અમારો.
બાબા આલેલું હોય.
ના, આ ખેતર ઈવાનું ને પેલું ખેતર, આ બધો ખેતર અમારો.
ભાઈ ભાગ પાડેલા એ. ભાગ પાડેલા એ, ભાગ પાડેલા એ.
હા, ભાગ પાડેલા પાડોશી ખરા કે અમે.
તમારે સારું, અમારે જમ્યું જ ન.
અમારા દાદા હું આગળ કેટલી જમીન તમારે આખું હોય ખેતર એક બાપા
ના એટલે
અમારે આખો તો કહેજો બા.
અમે હાલશો.
કોઈક જોર લાવીને ભાઈ વિચારીએ. આ ભાઈ અમારે કોક નોકરી બોકરી લાગી તો.
અમાર ઢોર વેચવાનો હોય, અમારા આ ભાઈને ઢોર વેચવાનો હોય.
આ ગોડા હું નોકરી લાગશે તમે આ ગોડા પેલા
જુઓ કા.
હા યાર
અલ્યા ભાઈ આ કુદરતી ગોળો નહીં,
સુધારો તમે.
એ ગોડો કુનો ગોઈ લે તું?
ભાઈ, આ લડાઈ કરે યાર, આવું કોઈ ના હોય, આ વખત આવું ના હોય વાત
આ ગોળો
આ આઈ ગયું
કરો.
એ તો તમને ખબર નહીં, આ તો કોઈ ના.
પાણી.
અલ્યા ફોન તો કાચી
આ
હા બાબુ,
રે,
ભાવની ઊંડા ભાઈ
એ ભાઈ આ બધો પડશે રે યાર મોય. હા
હા બાબુભાઈ, પાણી કેટલું ભરવાનું?
ત્યાં ફોને કાચી વળી.
તાણ શું કરવું?
તમે તો વળી કોઈ જોવાનું કે
વાહ, મારા ભાઈનાથી જવું.
પેલા લઈને આવો તો હાચવીને લઈને આવશું.
ના, ઈ લઈને આપો
એને બહાર મેલ દો.
ને બહાર રાખો.
માં ફોટા પડા જાવું.
ના.
ના ના, મા ભાઈને
અલે એ ફોન તો કાચી હો.
પોણી તાન ખાસ્યું અમે કહેતા કહેતા
કોક ફોટો પાડો.
જેમાં જેમાં હું પડ્યું.
હા ભાઈ, ફોટો ખાલી પાડો ને નો ચોક પૂરો થાય, બીજું તો હું.
અરે ધક્કુ તો મારો તો માર તો મને ધક્કુ મારી.
યાર પેલો આવે યાર, ધક્કુ માર માર કરે માં ફ્રેન્ડ. એ ભાઈ તમે કોણ યાર? હા આ તો મહેમાન યાર.
હા, મહેમાન આમાં પલાડે લે યાર.
હા યાર,
એ ગોડા ગોડા જાય,
પેલો પેલો લે ભાઈ, હું
એ ગોડા ડૂબી જઈએ તું.
એ ગોડા પડે લે મરજે.
અલે પેલો માં ઊંડું છે, ખબર નહીં પડતી, પેલો માં ઊંડું છે.
અરે ઊંડું અરે ભાઈ કરવાનું યાર.
તમે તો યાર બગાડ કરો બધા. એ ભાઈ, બહાર નીકળો, આમાં બગાડ કરો.
આ મારો બનાસકાંઠો.